વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. તેમના સાસુની પુણ્યતિથિ નિમિત્તે સાડી વિતરણનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ ઈલાબેન સલીલભાઈ આચાર્યની પુણ્યતિથિ હોય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય દ્વારા આ એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. સુભાનપુરા વિસ્તારમાં આવેલ ગાયત્રી હોલ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર 8ના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા.
એમના સાસુના નિર્વાણ દિવસ પૂર્વ એમને આ પ્રોગ્રામ રાખ્યો છે. ખુશી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એવું લીધું છે. જ્યારે તમે બધા નતા આવ્યા ત્યારે.
ખુશી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અમારા માન્ય રીટાબેન આયોજિત આ કાર્યક્રમમાં પહેલાં તો મને અહીંયા આમંત્રણ આપ્યું અને ઉપસ્થિત રહેવા માટેનો મોકો આપ્યો એ બદલ હું આભાર વ્યક્ત કરું છું. એને એક પ્રશ્ન પૂછ્યો ત્યાંથી જ શરૂઆત કરીશ. એક સીધા સાદા કાર્યકર્તાને જ્યારે બહુ મોટી જવાબદારી આપી દેવામાં આવે તો કેવી અનુભૂતિ થાય? હું કર્મના સિદ્ધાંતમાં માનનારો વ્યક્તિ છું. ગીતામાં આપણને કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે કર્મ કરવાનું છે, આપણે સારું જ કરવાનું છે, ફળ આપવાની જવાબદારી ઈશ્વરની છે. એક શબ્દ બીજો આવે છે, હું ત્રણ શબ્દો બોલતો હોઉં છું. હું અત્યાર સુધી 20 વર્ષ પ્રશાસનમાં, યુનિવર્સિટી એડમિનિસ્ટ્રેશનમાં હું કામ કરતો હતો. એટલે હું ત્રણ શબ્દોને આગળ રાખીને હંમેશા કામ કરતો હતો. એમાં પહેલો શબ્દ છે નિસ્વાર્થ બુદ્ધિ. એટલે કોઈ પણ પ્રકારનો મનમાં યુનિવર્સિટીના કામ કરવા બાબતમાં મારો સ્વાર્થ ન હોવો જોઈએ. આજે આ ખુશી એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી માન્ય રીટાબેને જે સાડી વિતરણનો કાર્યક્રમનું આયોજન કર્યું છે એ ખૂબ સુંદર આયોજન છે. જે માતૃશક્તિ છે એમને જે જરૂરિયાત હોય છે, જરૂરિયાત પૂરી પાડવાનું એક આ યોગ્ય માધ્યમ છે અને એક વડીલોના આશીર્વાદ મેળવવાનું પણ એક આ માધ્યમ છે. અને આપ સૌ જાણીએ છીએ કે માતૃશક્તિ એ વિશ્વની એક એવી શક્તિ છે કે જેના માધ્યમથી આ પૃથ્વીનું પણ સંચાલન થતું હોય છે.
સ્વયં સ્ત્રી એ જગદંબાનું સ્વરૂપ છે, એટલે આપણે આ પ્રસંગે સૌ માતૃશક્તિને વંદન કરીએ છીએ, અભિવંદન કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખુશી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મારા સાસુ ઈલાબેન આચાર્યની સ્મરણાર્થે આજે બાઓ મહિલાઓને, દાદીઓને એક નાનામાં નાની ગિફ્ટ કહીએ કે જે બી કહીએ એ આજે મેં કરી છે. મારા સાસુની એક ઈચ્છા હતી, એમને સાડીનો બહુ શોખ હતો, એટલે એની ઈચ્છા હું હર હંમેશ દર વખતે એમનું સ્મરણાર્થે હું દર વર્ષે એકવાર તો આ સાડી વિતરણ તો કરું જ છું. આ સિવાય બી બીજું કરતી હોઉં છું અને આશીર્વાદ. અને આજે મેં આપણા નવનિયુક્ત પ્રમુખશ્રીને એમના દ્વારા કર્યું છે, તેમનું બી આવ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.